નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગુજરાતના ધાર્મિક સ્થળો વિશે. મિત્રો, ગુજરાતમાં અનેક તીર્થ અને મંદિર છે જે હિન્દુ ધર્મ પ્રેમીઓને પોતાની તરફ આકર્ષિત કરે છે. નર્મદા નદીના તટ પર સેંકડો પ્રાચીન પવિત્ર અને ઐતિહાસિક મંદિર મળી જશે, પણ અમે અહીં તમને ગુજરાતના એ દસ મુખ્ય ધાર્મિક સ્થળો વિશે બતાવી રહ્યા છે જેમની પ્રસિદ્ધિ દૂર દૂર સુધી ફેલાયેલી છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ ધાર્મિક સ્થળો પર પહોંચે છે. તો આવો જાણીએ આ મુખ્ય ધાર્મિક સ્થળો વિશે. સોમનાથ મંદિર. બાર જ્યોતિર્લિંગમાંથી એક સોમનાથ જ્યોતિર્લિંગ પહેલું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. પાવન પ્રભાસ ક્ષેત્રમાં આવેલ આ સોમનાથ જ્યોતિર્લિંગની મહિમા મહાભારત, શ્રીમદ ભાગવત અને સ્કંદ પુરાણમાં વિસ્તારપૂર્વક બતાવી છે. ચંદ્રદેવનું એક નામ સોમ પણ હતું. તેમણે ભગવાન શિવને જ પોતાના નાથ સ્વામી માનીને અહીં તપસ્યા કરી હતી, તેથી તેનું નામ સોમનાથ પડી ગયું. ભાલકા તીર્થ. સોમનાથના પ્રભાસ ક્ષેત્રમાં જ ભગવાન શ્રીકૃષ્ણએ એક વૃક્ષ નીચે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. એ સ્થાનને ભાલકા તીર્થ કહેવામાં આવે છે. દ્વારકાધામ. દ્વારકા ભારતના ગુજરાત રાજ્યના પશ્ચિમ છેડે દરિયા કિનારે સ્થિત ચાર ધામો અને સાત પવિત્ર પુરીઓમાંથી એક છે. અહીં શ્રી કૃષ્ણનું પ્રાચીન મંદિર છે અને દરિયામાં ડૂબી ગયેલું દ્વારકા શહેર પણ છે. ત્યાં બે દ્વારકા છે, ગોમતી દ્વારકા અને બેટ દ્વારકા. ગોમતી દ્વારકા ધામ છે, બેટ દ્વારકા પુરી છે. બેટ દ્વારકા જવા માટે દરિયાઈ માર્ગે જવું પડે છે. દ્વારકાધીશ મંદિરથી લગભગ બે કિલોમીટર દૂર એકાંત રૂકમિણી મંદિર આવેલું છે. કહેવાય છે કે દુર્વાસાના શ્રાપને કારણે તેમને એકાંતમાં રહેવું પડ્યું હતું. પાવાગઢ. આ વડોદરા પાસે હાલોલમાં આવેલું છે. પાવાગઢ એક નાનકડું હિલ સ્ટેશન છે, જ્યાં માતા કાલિકાનું પ્રાચીન મંદિર છે. પાવાગઢને વિશ્વ વિરાસત સ્થળનો દરજ્જો પણ મળી ચૂક્યો છે. ચાંપાનેર પાવાગઢ પુરાતત્વ પાર્ક, પાવાગઢ હિલ, કાલિકા માતા મંદિર, પાવાગઢ મંદિર, માચી હવેલી અને સદનશાહ પીર દરગાહ અહીંના મુખ્ય દાર્શનિક સ્થળ છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતના દ્વારકાપુરીથી લગભગ પચીસ કિલોમીટર દૂર આવેલું છે. બાર ઓર મુખ્ય બાર બીજા મુખ્ય જ્યોતિર્લિંગોમાં નાગેશ્વર જ્યોતિર્લિંગનું સ્થાન દસમું છે. જ્યોતિર્લિંગ પર એક જ ચાંદીના નાગની આકૃતિ બનેલી છે. જ્યોતિર્લિંગની પાછળ માતા પાર્વતીની મૂર્તિ સ્થાપિત છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરના ચોકમાં એકસો પચીસ ફીટ ઊંચી અને પચીસ ફીટ પહોળી ભગવાન શિવની ધ્યાન મુદ્રામાં એક મોટી અને મનમોહક અને અતિ વિશાળ પ્રતિમા છે.
નીલકંઠ ધામ. વડોદરા પછી પોઈચામાં નીલકંઠ ધામ જોવાલાયક સ્થાન છે. અહીં પર સ્વામિનારાયણ સંપ્રદાયનું વિશાળ મંદિર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર ત્રીસ કિલોમીટર દૂર સ્થિત નીલકંઠ ધામમાં એ બધું જ છે જે તમને આકર્ષિત કરી શકે છે. અહીં આવનારા શ્રદ્ધાળુ મંદિર પ્રદર્શન સ્થળ સાથે જ નર્મદા નદીના બીજા છેડે આવેલ કુબેર મંદિર પણ જવાનું ભૂલતા નથી. ચંદ્રભાગા શક્તિપીઠ. ગુજરાતના પ્રભાસ ક્ષેત્રમાં કપિલા, હિરણ્યા અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમના નિકટ, માતા સ્મશાન ભૂમિની નિકટ, સોમનાથ મંદિરની પાસે સતીના બાવન શક્તિપીઠોમાંથી એક ચંદ્રભાગા શક્તિપીઠ આવેલું છે. ગુજરાતના જુનાગઢ જિલ્લામાં આવેલા સોમનાથ મંદિર પાસે વેરાવળ સ્ટેશનથી ચાર કિલોમીટર દૂર પ્રભાસ વિસ્તારમાં માતાનું પેટ પડ્યું હતું. તેની તેમની શક્તિ ચંદ્રભાગા છે અને ભૈરવ વક્રતુંડા કહેવાય છે. અંબાજી મંદિર. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં સ્થિત પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર મા દુર્ગાની એકાવન શક્તિપીઠોમાંથી એક છે અને આખા વર્ષ દરમિયાન અહીં ભક્તોની શોભાયાત્રા નીકળે છે. અહીં દેવી માતાનું શ્રીયંત્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. શક્તિ સ્વરૂપા અંબાજી દેશની સૌથી પ્રાચીન એકાવન શક્તિપીઠોમાંની એક માનવામાં આવે છે. મા અંબાજી મંદિર ગુજરાત રાજસ્થાન સરહદ પર આવેલું છે. મંદિરથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે ગબ્બર નામનો પર્વત છે. આ પર્વત પર દેવી માતાનું એક પ્રાચીન મંદિર પણ સ્થાપિત છે. ડાકોરજી મંદિર. ગુજરાતના ડાકોર શહેરમાં આવેલું કૃષ્ણ મંદિર રણછોડદાસના મંદિર તરીકે પણ ઓળખાય છે. અહીંનું આ મંદિર તમામ ભક્તોમાં ખૂબ જ જાણીતું છે. આ સ્થળની ગણતરી હિન્દુઓના પવિત્ર તીર્થસ્થાનોમાં થાય છે. ભક્તો માટે રણછોડ મંદિરનું મહત્વ દ્વારકામાં આવેલા દ્વારકાધીશ મંદિર જેટલું જ છે. મંદિર બંને મંદિરોમાં ભગવાન કૃષ્ણની મૂર્તિઓ પણ કાળા રંગના પથ્થરની બનેલી છે. દર વર્ષે ખાસ કરીને પૂર્ણિમાના અવસરે લાખો ભક્તો ડાકોરમાં દર્શન માટે આવે છે. ડાકોરમાં કારતક, ચૈત્ર, ફાગણ અને આસો પૂર્ણિમાના અવસરે મુખ્ય તહેવારોનું આયોજન કરવામાં આવે છે. પાલીતાણા. ગુજરાતના ભાવનગર જિલ્લામાં શત્રુંજ્ય નદીના કિનારે આવેલું જૈન ધર્મનું તીર્થસ્થળ. આ ભાવનગર શહેરથી પચાસ કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં આવેલું છે. અહીં નવસોથી વધુ જૈન મંદિરો છે. પાલીતાણા શત્રુંજય તીર્થનું જૈન ધર્મમાં ઘણું મહત્વ છે. જો મિત્રો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.